ચાલો મિત્રો, વાનેચા ફેમિલી વોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે હું તમારા માટે સરસ મજાની રેસીપી લઈને આવ્યો છું મિત્રો. તમે પૂરેપૂરી રેસીપી જોઈજો. ચાલો મિત્રો, તો આપણે રસોડાની અંદર આવી ગયા છીએ અને સરસ મજાની જે રેસીપી બનાવવાની છે તેનું નામ છે સરસ મજાનું કાજુ પનીર મસાલા શાક બનાવવાનું છે મિત્રો. કારણ કે કાજુ પનીર મસાલા શાક ખાવાની ખૂબ જ મજા આવતી હોય છે, જે પંજાબી શાક ગણવામાં આવ્યું છે મિત્રો. તો ચાલો સરસ મજાનું આપણે પંજાબી શાક એટલે કે કાજુ પનીર મસાલા આજે બનાવવાનું છે મિત્રો. તમે પૂરેપૂરી રેસીપી જોજો. તેનું મટીરિયલ તમને હું બતાવી દઉં. એક પેપ્સી કપ છે, બે ટામેટાં છે, બે સૂકા કાંદા છે, સૂકું લસણ છે, પનીર છે, તેમજ સરસ મજાના તાજા કાજુ છે અને કોથમીર છે મિત્રો. તો ચાલો સૌપ્રથમ આપણે ટામેટાં, લસણ અને મરચાંને કટિંગ કરીને સરસ રીતે સાંકળી લઈએ. ત્યાર પછી તેની ગ્રેવી બનાવશું અને તમને આગળ આગળ વિડીયો બતાવીશ મિત્રો. તો ચાલો સૌપ્રથમ આપણે તેનું કટિંગ કરીને સાંકળી લઈએ. ચાલો મિત્રો, સરસ રીતે આપણે પેપ્સી કપ મરચું, ટામેટું, સૂકું લસણ અને કાંદાનું કટિંગ કરી લીધું છે. તો એને સરસ રીતે તેલની અંદર પહેલાં સાંકળી લઈએ મિત્રો. તેને ફક્ત તેલની અંદર સાંકળવાનું છે અને ત્યાર પછી ગ્રેવી બનાવશું મિત્રો. કારણ કે આજે આપણે સરસ મજાનું પંજાબી કાજુ પનીર મસાલા બનાવવાનું છે મિત્રો. આ રીતે સૌપ્રથમ તેને તેલની અંદર સાંકળવાનું હોય છે મિત્રો. ચાલો મિત્રો, સ્વાદ પ્રમાણે મીઠું અંદર ઉમેરી દઈએ, તેમજ થોડીક હળદર. હવે તેને સરસ રીતે તેલની અંદર સાતળી નાખીએ મિત્રો, એટલે કે સાતળવાનું છે. સરસ રીતે સાતળી જાય ત્યાર પછી જ આપણે સરસ રીતે ગ્રેવી બનાવશું મિત્રો. ચાલો મિત્રો, આપણા સરસ મજાના શાક પકવી લીધા છે, એટલે કે સાતળી લીધેલા છે. અને સાતળ્યા પછી હવે સરસ રીતે બ્લેન્ડર ફેરવીને એની સરસ રીતે ગ્રેવી તૈયાર કરી લઈએ મિત્રો. શાક સાતળ્યા પછી આ રીતે બ્લેન્ડર ફેરવીને તેની ગ્રેવી બનાવવાની હોય છે મિત્રો. આજે આપણે સરસ મજાનું જે પંજાબી શાક બનાવવાનું છે, તમે પૂરેપૂરી રેસીપી જોતા રહેજો મિત્રો, અને તમે પણ આવી રીતે બનાવજો.
ચાલો મિત્રો, સરસ રીતે આપણે જે મસાલો તૈયાર કરેલો છે પંજાબી, તેના માટે તેની અંદર દૂધ નાખીને પલાળી લઈએ. તેમજ આપણા કાજુ અને પનીર પણ કટિંગ કરીને તૈયાર કરી લીધું છે મિત્રો. તો ચાલો હવે આ રીતે મસાલાની અંદર દૂધ નાખીને, એટલે કે ગરમ મસાલો જે તૈયાર કરેલો છે તેની અંદર દૂધ નાખીને થોડીક વાર પલળવા દઈશું 2 મિનિટ સુધી મિત્રો. અને ત્યાર પછી આપણે જે શાકનો વઘાર કરીએ તેની અંદર ઉમેરવાનું છે.
ગરમ મસાલાનો ઉપયોગ.
ચાલો મિત્રો, સરસ રીતે આપણે પંજાબી શાકનો વઘાર કરી લઈએ, એટલે કે આપણે જે કાજુ પનીર મસાલા બનાવી રહ્યા છીએ તેનો સરસ વઘાર કરવાનો છે. ગ્રેવી પણ અંદર ઉમેરી દઈએ મિત્રો. આ રીતે આપણે તેલ ગરમ થઈ જાય પછી ગ્રેવીને ઉમેરી દઈશું. 2 મિનિટ સુધી પાકી જાય ત્યાર પછી અંદર આપણે જે નાખવાનું છે તે તમને હું બતાવીશ મિત્રો. ચાલો પેપ્સી કપ મરચાં પણ અંદર ઉમેરી દઈએ. હવે તેને સરસ રીતે આ રીતે આપણે પકવવાનું છે મિત્રો. ચાલો મિત્રો, સરસ રીતે હવે આપણે ગ્રેવી આપણી પાકી ગઈ છે તો તેની અંદર સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી લઈએ, તેમજ ગરમ મસાલો થોડોક ઉમેરી દઈએ, તેમજ તીખું મરચું પણ થોડુંક ઉમેરીએ. સરસ મજાની ગ્રેવી આપણે પકવીને તૈયાર કરવાની છે પ્રથમ મિત્રો. જે આપણે સરસ રીતે દૂધની અંદર પલાળેલો મસાલો પણ અંદર ઉમેરી દીધો છે મિત્રો. તેમજ કાજુ અને પનીર પણ હવે ઉમેરી દઈએ. તેમજ પનીર પણ હવે અંદર ઉમેરી દઈશું મિત્રો. ચાલો મિત્રો, સરસ રીતે આપણી ગ્રેવી પાકી જશે. હવે પનીર પણ અંદર ઉમેરી દઈએ. હવે આપણે 2 મિનિટ સુધી રહેવા દઈશું. ત્યાર પછી આપણું સરસ મજાનું કાજુ પનીર મસાલા તૈયાર થઈ જશે મિત્રો. અને ત્યાર પછી આપણે તેની સાથે સર્વ કરવા માટે સરસ મજાની પનીર રોટી પણ તૈયાર કરી લઈએ. બટર રોટી બનાવવાની છે જે આપણે તમને હું બતાવીશ મિત્રો.
ચાલો મિત્રો, પંજાબી શાક સાથે સર્વ કરવા માટે આપણે સરસ મજાની જે રોટલી તૈયાર કરી રહ્યા છીએ તે લોટ બાંધતી વખતે તેમાં આપણે મેંદાનો લોટ લીધેલો છે અને બાંધવાની અંદર એટલે કે લોટ તૈયાર કરવા માટે તેની અંદર થોડુંક દહીં ઉમેરેલું છે, થોડાક સોડા ઉમેરેલા છે અને સ્વાદ પ્રમાણે મીઠું મિક્સ કરીને સરસ રીતે લોટ આપણો તૈયાર કરી લીધો છે મિત્રો. તો ચાલો રોટી તૈયાર કરી લઈએ. સરસ મજાની આપણી રોટી તૈયાર થઈ જાય એટલે આપણા શાક સાથે ખાવાની ખૂબ જ મજા આવશે મિત્રો. આજની આપણી સરસ મજાની જે રેસીપી બનાવી રહ્યા છીએ તેનું નામ તમને ખ્યાલ જ છે મિત્રો. સરસ મજાનું કાજુ પનીર મસાલા બનાવી રહ્યા છીએ. તેની સાથે જમવા માટે સરસ મજાની મેંદાની રોટી તૈયાર કરી રહ્યા છીએ, એટલે કે બટર રોટી તૈયાર કરી રહ્યા છીએ મિત્રો. બટર રોટી તેની સાથે ખાવાની ખૂબ જ મજા આવશે. સરસ મજાની આપણી બટર રોટી તૈયાર થઈ રહી છે મિત્રો. તેમજ આપણું સરસ મજાનું તમે જોઈ રહ્યા છો સ્વાદિષ્ટ અને સરસ મજાનું આપણું શાક તૈયાર થઈ ગયું છે. કાજુ પનીર મસાલા પંજાબી શાક છે મિત્રો. તેમજ આપણી રોટી પણ તૈયાર થઈ ગઈ છે મિત્રો. તો ચાલો હવે જમવા બેસશું એટલે હું તમને થાળી તૈયાર કરીને બતાવીશ મિત્રો. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો સરસ મજાનું આપણું પંજાબી શાક તૈયાર થઈ ગયું છે, એટલે કે કાજુ પનીર મસાલા તૈયાર થઈ ગયું છે. સાથે સાથે બટર રોટી પણ છે. તમને પણ મિત્રો મોઢામાં પાણી આવી ગયું છે. તો ચાલો જમવા માટે પધારો. આ રોજની જેમ જ આજે પણ આપણે આપણા ત્રીજા માળના બગીચાની અંદર બેસીને જ આપણે સરસ મજાનું પંજાબી શાક અને રોટી જમવાનું છે મિત્રો.
ચાલો મિત્રો, તો હવે આપણે જમી લઈએ. સરસ મજાનું આપણું કાજુ પનીર મસાલા તૈયાર છે, તેમજ બટર રોટી પણ તૈયાર છે. સરસ મજાની ઠંડી ઠંડી છાશ છે, તેમજ આપણું સરસ મજાનું કાંદાનું સલાડ પણ છે. તો ચાલો જમી લઈએ. તમને જો મારી રેસીપી પસંદ આવી હોય તો મિત્રો, ચોક્કસથી લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, કે જેથી કરીને તમને બીજા પણ આવા પંજાબી શાક બનાવીને બતાવતો રહીશ મિત્રો. જય યોગેશ્વર ભગવાન, જય માતાજી.